નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક માંગવાવાળી છોકરીની ઈમાનદારી વિશે. તો મિત્રો, આ સત્ય ઘટનાને અંત સુધી સાંભળવાનું ભૂલશો નહીં. એ ઊભી રે અલી. એક બારેક વર્ષની માંગવાવાળી છોકરીને બપોરે મારી પત્ની નિમિષાએ બૂમ પાડી ઊભી રાખી. બેન, પાણી આપજો અને એક પ્લાસ્ટિકની થેલી પણ. છોકરી બોલી. નિમિષા સ્વભાવની ખૂબ સારી, દયાળુ, પણ બબડે ખરી. એટલે એ બબડતા બબડતા બોલી, હવે માંગવાવાળાને પણ જુઓ ને કેવો પાવર આવ્યો છે. રોજ વટથી ઠંડુ પાણી, તાજું ખાવાનું અને પેકિંગ માટે કોથળી પણ માંગે છે. એટલે હું ખડખડાટ હસ્યો. મેં મજાક કરી. મેં હસતા હસતા પત્નીને કહ્યું, 5 રૂપિયાની દાળ એની પાસેથી લઈને ટેસ્ટ કર. આપણી ખાવાનું બનાવવાવાળીને પણ ટેસ્ટ કરાવ. એટલે મઢીની દાળનો મસાલા બદલતા કેટલો ઉઠાવ આવે છે એ ખબર પડે. એટલે એણે છણકા કરતાં કરતાં પેલી છોકરીને એક કોથળીમાં રોજ આપે એમ ખાવાનું આપ્યું, ઠંડુ પાણી પણ આપ્યું. એ છોકરી જતી રહી. અડધો કલાક થયો અને અમારા ઘરનો ઝાંપો ખખડ્યો. એટલે મેં પત્નીને કહ્યું, જો તો કોણ છે? તો પેલી માંગવાવાળી છોકરી અને એની મા ઊભા હતા. એટલે પત્નીએ કહ્યું, બેન, ગરવામાં હવે રોટલી નથી, બધી આપી દીધી તમને. સાંજે આવજો, હવે પૈસા આપું છું તો કંઈક લઈ લેજો. ત્યાં તો પેલી છોકરીની મા બોલી, બેન, ફરી માંગવા નથી આવ્યા. તમે અને ભાઈ કદી કોઈને ખાલી હાથે જવા દેતા નથી.
પણ કોથળીમાંથી તમારું આપેલું ખાવાનું કાઢતા આ નાકની ચૂની નીકળી હતી, એટલે અમે પાછી આપવા આવ્યા છીએ. હું બહાર આવ્યો. તો એ સોનાની ચૂની અમે લગ્ન પછી શરૂઆતમાં અમૃત સિદ્ધિ યોગમાં પૈસાની મધ્યમ આવક વચ્ચે ખરીદેલી અને દર વર્ષે ધનતેરસે ધનપૂજામાં પહેલી પૂજા તેની કરતા હતા. એ જ હતી. લોકરમાં દાગીના મૂકવા પેલી પ્લાસ્ટિક થેલીનો ઉપયોગ કરેલો એટલે એમાં પડી રહી હશે, પણ અમારા માટે તો તે અમૂલ્ય હતી ને, કારણ લગ્ન પછીની પ્રથમ ખરીદી અમૃત સિદ્ધિ યોગની હતી. પછી જ ઘણું બધું આવ્યું એવી આસ્થા હતી. એટલે અમે તો મા દીકરીને ભગવાનની પ્રતિમા જોતા હોઈએ એમ જોઈ જ રહ્યા. છૂની લઈ લીધી અને છોકરીને 100 રૂપિયા આપતા હતા તો એની મા એ ના લીધા અને બોલી, અમારા માટે તો તમે જ ભગવાન. કોઈ દિવસ અમારા જેવા ગરીબનો અનાદર નથી કર્યો. તો અમે માણસ છીએ, અમારામાં પણ ભાવના હોય છે. જો આ છૂની પાછી ના આપી હોત તો તમારા ઘેર માંગવામાં રોજ દિલમાં ખચકાટ થાત. આમ બોલી છોકરીને લઈ જતી રહી. પેલી છોકરી પાછળ વળી વળી ચાલતા ચાલતા અમને જોતી જતી હતી. એની સામે મને વિચાર આવ્યો કે આ જાડી ચામડીના કરોડોના કૌભાંડો કરનારાઓને આ બધું કેવી રીતે હજમ થતું હશે? ઈમાનદારીનો ગુણ એકલા ગરીબ અને મધ્યમ વર્ગને જ આપ્યો છે કે શું? એ દુઃખી છે એટલે ભગવાન સાથે બનાવટ કરતા નથી. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા અનેક વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.